સરકારી નોકરીની લાલચમાં રૂપિયા ખંખેરવાના ખેલનો પર્દાફાશ થયો છે. જૂનાગઢમાં સરકારી નોકરી આપવાની લાલચે છેતરપિંડી આચરવામાં આવી છે. 15 જેટલા ઉમેદવારો પાસેથી 54.69 લાખ રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. માળિયા હાટીના તાલુકાના સમઢિયાળા ગામના ભોગ બનનાર એક યુવાને આ અંગે ફરિયાદ કરી છે. નોકરી આપવાની લાલચ આપતા લોકો અને એજન્સીઓ વિરુદ્ધ ફરિયાદ કરાઈ છે. જૂનાગઢ સહિત અન્ય જિલ્લાના નોકરી ઈચ્છુક યુવક યુવતીઓ સાથે મોટા પાયે છેતરપિંડી કરવામાં આવી. સરકારી કચેરીઓમાં કાયમી નોકરી આપવાની લાલચ આપીને તેમની સાથે ઠગાઈ કરવામાં આવી છે. સંવાદદાતા સાગર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાગર, સરકારી નોકરીનું આ મોટું કૌભાંડ સામે આવ્યું કે જ્યાં સરકારી નોકરીની લોકોને લાલચ આપવામાં આવતી હતી અને બદલામાં તેમની પાસેથી રૂપિયા ખંખેરવામાં આવતા હતા, ત્યારે કેવા પ્રકારે લોકોની સંડોવણી બહાર આવી છે? અત્યાર સુધી શું કાર્યવાહી થઈ?
બિલકુલ મયુરી, જો વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લામાં અગાઉ વિદેશમાં નોકરી આપવાની લાલચ આપીને નોકરી વાંછુક યુવક યુવતીઓ સાથે છેતરપિંડીનો બનાવ સામે આવ્યો હતો અને હવે સરકારી કચેરીઓમાં નોકરી આપવાની લાલચ આપીને છેતરપિંડી કરવાનો એક જે ઘટના છે એ સામે આવી છે, જેમાં જુનાગઢ જિલ્લાના 10, Rajkot જિલ્લાના 4 અને એક તાપી વ્યારાના એક ઉમેદવાર જે મળી અને કુલ જેટલા 15 જેટલા જે નોકરી વાંછુક યુવક યુવતીઓ હતા તેમની સાથે અંદાજે 54 લાખથી વધુની જે છેતરપિંડી છે તેનો કિસ્સો સામે આવ્યો છે. ભોગ બનનાર જે ઉમેદવારો છે એમના દ્વારા જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ એક કરવામાં આવી છે અને આ અંગે પોલીસે એ તપાસ હાથ ધરી છે. ખાસ કરીને જ્યારે નોકરી માટે યુવાનો છે એ કોઈ ઈચ્છા રાખતા હોય છે અને ત્યારે જે અલગ અલગ એજન્સીઓ હોય છે કે જે મેન પાવર સોલ્યુશનની કે સિક્યુરિટી એજન્સીઝ હોય છે, આ બધી જે એજન્સીઓ મારફત ક્યાંક ને ક્યાંક જે યુવાનો છે એમને નોકરી આપવાની જે લાલચ આપી અને તેમની પાસેથી લાખોની સંખ્યામાં જે કહી શકાય કે એક રૂપિયા છે, મોટી રકમ છે એ પડાવવામાં આવે છે. અને આવો જ એક કિસ્સો જુનાગઢમાં પણ સામે આવ્યો છે જેમાં 54 લાખથી વધુની રકમની છેતરપિંડી કરવામાં આવી છે અને આ દિશામાં પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. જી
બિલકુલ, આભાર સાગર સમગ્ર માહિતી આપવા બદલ.